કલકત્તામાં બનેલ ઘટનાના વિરોધમાં ઈન્ડિયન મેડિકલ એસોસિયેશન થરાદ બ્રાન્ચ ચોવીસ કલાક માટે બંધ. ઈન્ડિયન મેડિકલ એસોસિયેશન થરાદ બ્રાન્ચ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શનિવાર તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસ સવારે છથી રવિવારે તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસ સવારે છ સુધી ઓપીડી અને રૂટીન કામકાજ બંધ રહેશે. કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલમાં છેલ્લા છત્રીસ કલાકથી ડ્યુટી કરી સેમિનાર રૂમમાં જમવા બેસેલ મહિલા ડોક્ટર પર સામૂહિક બળાત્કાર અને નિર્મમ હત્યા થયેલ. કામની જ જગ્યા પર હોસ્પિટલમાં જ મહિલા પર આવું ઘીન કૃત્ય બિલકુલ સહન ન કરાય. આના વિરોધમાં દેશભરના તબીબો કામથી અળગા રહેશે અને વધુમાં જણાવ્યું હતું કે આપ સૌ નાગરિકને વિનંતી કે મહિલાની સુરક્ષા માટેના અમારા આંદોલનમાં આપ અમારો સાથ આપશો.
કલકત્તાના આરજીકર મેડિકલ કોલેજમાં છત્રીસ કલાકથી ડ્યુટી કરેલ ફિમેલ રેઝિડન્ટ ડૉક્ટર ઉપર જે જઘન્ય કૃત્ય થયું છે, એને અ, બલાત્કાર કર્યા પછી, રેપ રેપ કર્યા પછી મર્ડર કરવામાં આવ્યું છે. એ ઘટનાને આઈએમએ થરાદ અ, કડા શબ્દોમાં વખોડે છે અને સરકારથી અપીલ કરે છે કે અ, બધા અપરાધીઓને અ, જલ્દથી જલ્દ કડી સજા મળે. આ ઘટનાના વિરોધમાં ઓલ નેશનલ લેવલ ઉપર આઈએમએ સ્ટ્રાઇક ઉપર ઉતરે છે. એમાં સત્તર આઠ બે હજાર ચોવીસ સવારના આઠ વાગ્યાથી અઢાર તારીખના સવાર સુધી બધી જનરલ ઓપીડી અને રૂટીન સર્વિસીસ બંધ રહેશે, એમ આપાતકાલીન સેવા ચાલુ રહેશે. બધા અ, વિસ્તારથી અમે અપીલ કરીએ છીએ કે આ ઘટનામાં અમારું સમર્થન આપે, તાકી આવી ઘટના વારે ઘડી વારે ઘડી ના થાય.
રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ, બનાસકાંઠા.